પાણીનો નિકાલ નથી થતો. નિકાલ થવો જોઈએ ને, નિકાલ થવો જોઈએ. હા હા, પણ પાણી આવે, પાણી આવે એનો નિકાલ તો થવો જોઈએ ને. પાટા પાટા આખે આખો પેલો બાંધી દીધો એ સારી વાત છે. પાટા બાંધી દીધો એ સારી વાત છે. ઠીક છે. તમારે ભાઈ, તમે કોઈ એજન્ડા જો હું એક વસ્તુ કહું, તમારા દીકરા તરીકે, તમારા ભાઈ તરીકે, તમારા ભાઈ, મારી એક વાત સાંભળો, મારી વાત સાંભળો. તમારા ભાઈ તરીકે હું અહીંયા આવ્યો છું. હા, તમારો પ્રશ્ન જે છે, તમારો પ્રશ્ન છે મેં સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારા મુદ્દાઓનું એક જ પેલા વાત કરી લેવા દો, પછી ચર્ચા કરીએ. હા, બોલો બોલો, પ્રશ્ન બોલો બોલો બોલો. એક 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 પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો. હા, ઓકે, એ પ્રશ્ન મને પ્રશ્નો કે આપણે એની ચર્ચા કરીએ. કેમ એક વાવેતર થાય તમારે, એક જ વાવેતર થાય. ઓકે, ઈ મુદ્દો હું લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં. ઓકે ઓકે, એ મુદ્દો મારી મારી વાત મારી મારી વાત મારી વાત સાંભળો. બીજું હું તમને કહું, તમારી પીડા, તમારી વેદના છે, તમારો અંદરનો અવાજ છે, તમારો અંદરનું દુઃખ છે, એનું હું તમને કહું. બામણા સમય કેવું થયું? ઉપર એક જ બામણા સમય કેવું થયું હું તમને વાત કહું. આ સનાતન સત્ય સમજવા જેવી વાત કે શું કરવું જોઈએ, આપણો અંદરનો રામ, અંદરનો આત્મા કઈ રીતે જગાડવો. બામણાસામાં આ વખતે 4 પારા તૂટ્યા, 4 કે 5 જગ્યાએ. એમાં એક જગ્યાએ અમે ગયા, ત્યાં જઈને લાઈવ કર્યું, ત્યાં જઈને સરકાર ઉપર આક્ષેપ કર્યા, એને ઉજાગર કર્યો. તો એ એક જગ્યાએ પારો હાંધો, બાકી બધે રહેવા દીધા. જાણી લેજો, એક જગ્યાએ પારો હાંધો, બાકી બધા રહેવા દીધા. તો કહેવાનો મતલબ શું છે, અમારું કામ શું છે કે તમારી વાતને અહીંયાથી અમે મોટી કરીએ, ઉજાગર કરીએ, લાઈવ કરીએ, ઉજાગર કરીએ, તો એ મુદ્દામાં કંઈક થાય, અને મુદ્દામાં કંઈક થાય તો તમારી પીડા છે એ ઓછી થાય. એ માટે તો આપણે નીકળ્યા છે. તમારી પીડા તમારે દિલથી કહો છો, હું નથી એમ કહેતો તમે બીજી કોઈ વાતમાં આવ્યા છો. તમારી અંદરની વેદના છે ને તમે દિલથી વાત કરો છો, તો એ દિલની વાતને ઉપર સુધી પુગાડવા હાટુ તમારા ભાઈ 14 દી હાલી ગયો છું. હજી મારે 6 દી ખેંચવાના છે, હજી હાલવાનું છે. તો આ હાલવાની એટલા માટે વાત છે, 14 દી સુધી આ ચર્ચાઓ ચાલે લોકોમાં અને એની અસર છે એ સરકારમાં થાય. તો વિશેષ એટલા માટે બહુ વધારે હું તમારી સાથે બીજા મુદ્દાઓ છે એમાં ચર્ચા કરીશું, તમે કોઈ ચિંતા ન કરતા, તમારા ભાઈ તરીકે ચર્ચા કરીશ, કોઈ વાંધો નહીં. કારણ કે હું આ બધું સાઈડની વાત ગઈ, હું એ ખેડૂતનો દીકરો છું, તો આપણી વ્યથા અને આપણી વેદના ભલે XY છે, તમે આ રીતે રજૂ કરી, પણ તમારી વેદના છે એટલે રજૂ કરી છે ને, એમને તો નથી કરી ને, બરોબર?
નહીં, એમણે એવું નથી કીધું. એમણે ટાર્ગેટ, એમણે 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એમણે મેં સામરડાની વાત કરી, ત્યાં જે ઘટના બની એને લઈને એમણે અનુલક્ષીને કીધું સામરડામાં કાલ અમારી ઉપર આવી ઘટના બની. હવે હું તમને એમ કહું, અમે યાત્રામાં નીકળ્યા છે ભાઈ. વડીલ તમારું શું નામ છે? વડીલ તમારું શું નામ છે? રમેશભાઈ. અમે યાત્રામાં નીકળ્યા, યાત્રામાં નીકળ્યા અને અવાજ ઉઠાવવો એ તો હક છે માણસનો, કરી હવે. અમે યાત્રામાં નીકળ્યા, અમારી રાત્રિ નિવાસ, તમે એક વાત કરો, અમે એટલા દિવસથી હાલતા હોય અને અમારો રાત્રિ નિવાસ કોઈ ગામમાં હોય અને એ ગામમાં અમારો રાત્રિ નિવાસ રદ કરી નાખે તો આ તો કેટલી માણસાઈ. એ ભાજપને ટાર્ગેટ કરીએ છીએ. આ તો કેટલો પેલો માની લો કે અમારે રોકાવું છે, ખાલી હુવાની જગ્યા ક્યાંક અમે ફાઇનલ કરી, એને પ્રેશર કરીને રદ કરી નાખે તો આ તો માણસાઈ નથી ને. ઠીક છે, હાલો, ભાજપના કાર્યકર્તાઓ એની રીતે વિચારતા હોય જે હોય, પણ અમે વાત લઈને નીકળ્યા છે, અમે ખેડૂતો માટે નીકળ્યા છે, અમે જનતા માટે નીકળ્યા છે. અને હું આપને અહીંયાથી હવે વિશેષ ચર્ચા બીજી નથી કરતો, પણ એટલું ચોક્કસથી કહેવા માંગુ, એટલું ચોક્કસથી કહેવા માંગુ કે આ લોકોની જે વેદના અને જે પીડા છે એને પણ પ્રવીણ રામ આવનારા દિવસોમાં ઉજાગર કરશે, કરશે અને કરશે. અને બીજી વાત, અહીંયા બેઠેલો એક એક વ્યક્તિ તમારા મનમાં કઈ શંકા હોય કે પ્રવીણભાઈ આ ખોટું થઈ રહ્યું છે, આને ઉજાગર કરવો જોઈએ, તો પ્રવીણ રામને હોકારો કરજો, તમારો ભાઈ તમારી પડખે ઊભો રહેશે. હું એ માટે જ આવ્યો છું, એ માટે જ નીકળ્યો છું. અને આ છેલ્લા 3 દિવસથી, આજે તો અહીંયા હેલ્ધી ચર્ચાઓ થઈ, સારી વાત કરું છું, પણ 3 દિવસથી અમારી રાત્રિ નિવાસ બંધ કરાવે, અમારી સભાઓ કેન્સલ કરાવે. અહીંયા તો તમે આપણે ચર્ચાઓ કરી, એક ગામમાં તો એવું કર્યું કે સભા કોઈને જવાનું નથી, દુકાનો બંધ કરાવી દીધી, તો સભાઓ રદ કરાવે. તો હું ઉપરના ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે સાહેબ, આ લોકોની આ પીડા છે ને એને સાંભળો. તમે સભાઓની અંદર સભાઓ બંધ કરાવો, અમારા રાત્રિ નિવાસ બંધ કરાવો, તો આ પ્રવીણ રામ છે નીચે હુઈ જાય, મારે સતની જરૂર નથી. આ લોકોની પીડા છે, પીડાને સાંભળો. અને બાકી ભાજપના નેતાને કહું છું, ગુજરાતના નેતાઓને, મારે નીચે લોકલી કોઈ સાથે વાંધો નથી, કોઈ સાથે વાંધો નથી. ગુજરાતના ભાજપના નેતાઓને કહું છું કે સત્યના માર્ગે નીકળો છું. તમારા ઉપરના ગુજરાતના ભાજપના નેતાઓ જે ગુજરાતના છે એનામાં કાંડામાં બળ હોય, એનામાં તાકાત હોય તો પ્રવીણ રામ મોરે મોરો મારવા તૈયાર છે ગુજરાતના નેતાઓ. આ લોકોની પીડા, વર્ષો જૂની પીડા, અત્યારે અહીંયા સભામાં કેવા આવ્યા છે, તો એનું નિરાકરણ ક્યારે કરશું? કેળનો પ્રશ્નનું નિરાકરણ, ભાઈએ વાત કરી, વાત 100% કે પાણી આવે એનો સમયસર પછી નિકાલ થાય તો આપણે ફાયદો થાય. પણ હું કર્યું, મેં તમને કીધું એમ પાટાનો પેલો કરી નાખ્યો, રસ્તા ઊંચા લીધા, પણ નીચેથી નિકાલમાં 15 ભૂંગળાની જરૂર હોય એમાં 3 ભૂંગળા નાખ્યા, તો શું થાય? તમારું ખેતર પાણીથી ભરાયેલું ને ભરાયેલું 15-20 દિવસ કે વધારે રહે. તો આ પરિસ્થિતિ સામે લડવા નીકળ્યા છે. ત્યારે હું આપને કહું છું, એક બીજી મહત્વની ઘટના કહું છું સાહેબ, કે ઠીક છે, ચાલો, પ્રશ્નો અનેક છે, રસ્તાઓમાં ડામર થઈ જાય છે, બધું થાય છે. ખમીદાણાના એક કોળી સમાજના માજી 3 મહિનાથી લાપતા છે.
ખમીદાણાના એક કોળી સમાજના માજી 3 મહિનાથી લાપતા છે, એને ઘરેણા પહેર્યા હતા અને એના હાથમાં પૈસા હતા. મને કાલે અહીંયા ઘોડાદરની અંદર મને એક સમાચાર મળ્યા કે મેર સમાજના માજી કે મૂળ ઘોડાદરના પણ કેશોદ રહેતા હતા, 1 વર્ષથી લાપતા છે, 1 વર્ષ થઈ ગયું, એને પણ ઘરેણા પહેર્યા હતા, લાપતા છે. પોલીસ એનો અતોપતો જ નથી શોધી કાઢી, પોલીસને સુરાગ નથી મળતો. અહીંયા કોળી સમાજના 3 મહિનાથી માજી લાપતા અને ઘોડાદરના એક મેર સમાજના માજી કેશોદથી લાપતા થયા, 1 વર્ષથી હજી પોલીસને અતોપતો નથી મળતો. તો આનાથી વધારે દુઃખની બાબત તો શું હોય? પોલીસને કોઈ જગ્યાએ ચપ્પલ ચોરાઈ ગયું હોય અને એ શોધી કાઢવું હોય તો 2 દીમાં કાઢી દે. કોઈ નેતાનો કૂતરો ચોરાઈ ગયો હોય તો એને 5 દીમાં શોધી લે, પણ એને આ કોળી સમાજના માજી, મેર સમાજના માજીનો અતો પતો હજી નથી મળતો. ભાજપના અહીંના જવાબદાર જિલ્લાના અને અહીંના નેતાઓ શું કામ પોલીસ ઉપર પ્રેશર નથી બનાવતા? ખમીદાણામાંથી ગુમ થયા તો એના રસ્તા તો 5 જ હોય ને, માજી કઈ હેલિકોપ્ટરમાંથી તો ન હોય ગયા હોય, રસ્તા તો 5 હોય. કેશોદમાંથી મેર સમાજના માજી ગયા તો એના રસ્તા તો 5 જ હોય. તો શું કામ પોલીસને કોઈ ભાજપના નેતા પ્રેશર નથી બનાવતા? શું કામ પોલીસ હજી કાંઈ કરતી નથી? અને ત્યારે બીજા કોઈ બોલે કે ન બોલે, પ્રવીણ રામ સાહેબ તમારી સામે બોલીને જાય છે. પ્રવીણ રામ આ ધરતી ઉપરથી બોલીને જાય છે કે પોલીસ તાત્કાલિક ધોરણે એના સુરાગ ગોતે, અન્યથા જો સુરાગ નહીં ગોતે તો પોલીસ અધિકારીઓને કહું છું, તમારી રહેમ નજર નીચે જ્યાં દારૂના અડ્ડા હાલે છે એ બધા ખુલ્લા પાડી દઈશ, બધા ખુલ્લા પાડી દઈશ. બોલવું એમને કરવું પડશે. કદાચ નાનો મોટો મુદ્દો હોય તો સમજી શકીએ કે ન થયું, એનું તમને કારણ કહું, હું કામ અમે બોલીએ છીએ. વરદી પેલા મેર સમાજના માજી ગયા, ઈ ગુનેગાર ન પકડાણો, ઈ ગુનેગાર ન પકડાણો એટલે પાછું ક્રાઇમ બન્યું. 3 મહિના પહેલા કોળી સમાજના માજી હોઈ ગયા. અહીંયા આપણા વિસ્તારની અંદર આપણી મહિલાઓ કાયમી માટે એમની સંસ્કૃતિ છે, ઘરેણા પહેરીને નીકળે છે. કોઈ પ્રસંગમાં પણ ઘરેણા પહેરીને નીકળે. હવે ઘરેણા પહેરીને નીકળે, એક વર્ષ પહેલા જે ઘટના બની એનો ગુનેગાર ન પકડાણો એટલે હમણાં 3 મહિના પછી પાછી ઘટના બની. હજી આનો ગુનેગાર ન પકડાય તો 3 મહિના પછી આપણા પરિવારમાંથી પણ ક્યાંક આવી ઘટના બની જાય. તો આના માટે જો જાગૃત ન થઈએ, આના માટે આપણે આત્માને ન જગાડીએ, આના માટે અવાજ ન ઉઠાવીએ, તો આપણું બીજું તો કોણ સારું કરી જાય સાહેબ? આપણે જ બોલવું પડશે, આપણે જ જાગૃત થવું પડશે, આપણે જ અવાજ ઉઠાવવો પડશે, આપણે જ આપણા આત્માને જગાડવો પડશે. અને એટલા માટે હું આપને કહું છું કે આત્માને જગાડવાનો સમય આવ્યો છે. આ પ્રશ્નો ભાજપની સામે મૂકીશું. ભાજપને નિરાકરણ કરવું હોય તો ઠીક છે, બાકી જનતાને કહું છું કે આવનારી ચૂંટણીમાં આ ભાજપનું નિરાકરણ કરી નાખો.
વિસાવદર વાળી કરી નાખો. એક ઉદાહરણ આપું, કોઈ ખડેલું હોય પેલું વેતરું, એને દોવા બેહો અને દોવા બેહો અને દોવા નો દે પાટું મારે તો ખેડૂતના દીકરા છે, આપણને થોડીક લાલચ જાગે કે હાલું હજી એક વેતર જવા દો ને સુધરી જાય તો કાંઈ કરી કરીને દોયે. બીજા વેતરમાં પાછું દોવા બેસીએ અને પાછી પાટું શીખે તો એ આપણને એમ થાય કે ખડેલું સારું લાગે છે, હજી ત્રીજા વેતરમાં એક ટ્રાય મારીએ, સારું છે જો ઉંમર થાય સુધરી જાય તો. પણ ત્રીજા વેતરમાં જેવા દોવા બેસીએ અને પાટું મારે તો શું કરાય? ઉલાળી નખાય ને, ઉલાળી નખાય ને. 30 વર્ષથી આ ભાજપની સરકાર ગાંધીનગરમાં બેઠી છે, તેના પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું, તમને મીઠું પાણી નથી મળતું. આ ભાઈએ કીધું એમ એને લાઇટનો પ્રોબ્લેમ છે, એને રસ્તાનો પ્રોબ્લેમ કીધો એ પ્રોબ્લેમ છે. 30 વર્ષથી કોઈ સાંભળતું નથી. તાલુકા પંચાયતમાં જાઓ, મામલતદારમાં જાઓ, પોલીસમાં જાઓ, કોઈ સાંભળવા વાળું નથી. આ લોકો આપણો ખોળ ખાઈ જાય પણ કઈ દેતા નથી, પાટું જ મારે છે, પાટું મારે છે. તો હવે શું કરાય? હવે શું કરાય? ઉલાળી નખાય, ઉલાળી નખાય. પ્રશ્નોનું નિરાકરણ ન સમજે તો ઉલાળી નખાય, કારણ કે કાલ સવારે કોઈ ઘટના આવી તો એ આપણા ઉપર પણ આવી જાય. એટલે વિશેષમાં બીજી કોઈ આપની સાથે ચર્ચા નથી કરતો. આપની જેટલી માગણીઓ હશે એને અમે લેખિતમાં પણ લેશું. લેખિતમાં લઈ અને અમે અહીંયાથી 15મી તારીખે સાંજે બાલાગામ ખાતે ગોપાલભાઈ ઇટાલિયા આવી રહ્યા છે. 18મી તારીખે તમામ લોકોને જેટલા ખેડૂત માટે લડે છે, મનોજભાઈને પણ આમંત્રણ છે, બ્રિજરાજભાઈને પણ આમંત્રણ છે, ઈસુદાનભાઈને પણ આમંત્રણ છે, ગોપાલભાઈને પણ આમંત્રણ છે, જેટલા ખેડૂતો માટે લડે છે બધાને 18 તારીખે આમંત્રણ છે. 18મી તારીખે બામણાશાહ એક સભા કરીને અમે ત્યાંથી ચાલતા ચાલતા આઈ સોનલમાના દર્શન કરવા જવાના છે. સોનલમાના દર્શન કરીને આ યાત્રાને પૂર્ણ કરવાના છે. પંચાળાથી મેં યાત્રા એટલા માટે સ્ટાર્ટ કરી કે મેં ત્યાં રામ મંદિરના દર્શન કર્યા, ત્યાં સ્વામિનારાયણ મંદિરના દર્શન કર્યા. રામ મંદિરના દર્શન કરીને એટલા માટે કે ભગવાન શ્રી રામ આપણા માટે એમણે 14 વર્ષ પદયાત્રાઓ કરી. આપણે ભગવાન જેવા તો કોઈ ન થઈ શકીએ, પણ એ ભગવાનમાંથી કંઈક પ્રેરણા લઈ અને ઘેડના ખેડૂતો માટે એની પીડા માટે 14 દિવસ તો હાલી શકીએ ને. સ્વામિનારાયણના દર્શન મેં એટલા માટે કર્યા કે ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી એની નાની ઉંમરમાં આખા ભારતમાં પદયાત્રા કરી, તો આપણે એમાંથી થોડી ઘણી પ્રેરણા લઈ અને તમારી વેદના માટે હું 14 દિવસ તો હાલી શકું ને એટલા માટે હું ત્યાંથી નીકળ્યો છું. અને છેલ્લે માં આઈ સોનલના દર્શન કરીને આ પદયાત્રા હું પૂર્ણ કરીશ. જેટલી પણ મને સમસ્યાઓ મળશે, જેટલી પણ માગણીઓ મારી પાસે ભેગી થાય, એ માગણી લેખિતમાં લઈ અને અમારું ફરજ અને અમારી વાત એ છે કે બધી માગણીઓ લઈને અમે સરકારની માથે નાખવાના છે કે આ ડોહા ઘેડના પ્રશ્નો છે.
હા, પણ ઈ નથી. એટલે જો હવે ઈ વાતને જ હું તમને કહું, ઈ વાતને જ તમને કહું, ઈ વાત જ કહું છું. હવે જો હું તમને કહું, હા, ઈ તમને વાત કરું, ઈ તમને વાત કરું. તમે તમારી જે વેદના છે કે હાલા કોઈ સાંભળતા જ નથી, બધા લઈ જાય, બધું લઈ જાય, પણ કોઈ સાંભળતું જ નથી. એ સાંભળતું નથી એટલા માટે તો કંઈક હલવું પડશે ને, એટલા માટે તો કંઈક નવું કરવું પડશે, એટલા માટે તો આવ્યા છે. તમે અહીંયા, હું તમને ચોક્કસથી કહું કે તમે અહીંયા માની લો કે બીજું કંઈ કરવા નથી આવ્યા, તમારી પીડાને વેદના ભાજપની સામે છે, સત્તાની સામે છે કે ભાઈ આ કંઈ કરતા જ નથી. તો તમારી પીડાને વેદના આ માધ્યમથી 100% મોટી થાય અને અમે કરીશું. અમારું જે ફરજ છે, અમે માની લો કે સત્તા ઉપર તો બેઠા હોય તો માની લો કે આગળ પેન હાકીને કરી નાખીએ. અમારી ફરજ હું મુદ્દાને, તમારા મુદ્દાને વાચા આપીએ. તો તમારા મુદ્દાને વાચા આપવા માટે અહીંયા અમે આવ્યા છીએ. 18મી તારીખે પણ આપ સૌને આમંત્રિત કરું છું. અને છેલ્લી વાત, 4 વાગે હું આ ગામમાંથી પ્રસ્થાન પાછો અહીંયાથી નીકળીશ. 4 વાગે અહીંયાથી હું હંટરપુર અને ભાથરોડ જઈશ. આપણી સંસ્કૃતિ છે, આપણી સંસ્કૃતિ છે સૌરાષ્ટ્રની, કે સૌરાષ્ટ્રમાં દુશ્મન આવે ને તો એને આવકારવાનો હોય, અને સૌરાષ્ટ્રમાં દુશ્મન આવે ને તો એને પ્રેમથી વળાવવાનો હોય. આપણી સંસ્કૃતિ છે. તો હું તો તમારો ભાઈ બનીને આવ્યો છું, હું તો તમારો મિત્ર બનીને આવ્યો છું. હું આપને વિનંતી કરું છું કે હું 4 વાગે અહીંથી નીકળું તો આપ સૌ જેટલા લોકો આ યાત્રામાં જોડાઈ શકે મને હંટરપુર સુધી મૂકવા આવજો. મને સારું લાગશે, તમારા ભાઈ તરીકે સારું લાગશે, તમારા દીકરા તરીકે સારું લાગશે. અને બીજી વાત, જે લોકો આ યાત્રામાં સતત જોડાવા માંગતા હોય જોડાજો. પ્રવીણ રામ તમારી સાથે માત્ર ચર્ચા કરવા નથી આવ્યો. પ્રવીણ રામ આ બગસરાના ગામની અંદર મિત્રતા કરવા આવ્યો છે, તમારી સાથે લાગણીના સંબંધો બાંધવા આવ્યો છું. અને લાગણીના સંબંધો જો બાંધવા હોય તો 2-5 દિવસ ભેગા રહેજો. સાહેબ, મોબાઈલમાં તો ગમે એના નામ સેવ થઈ જાય, પ્રવીણ રામના દિલમાં તમારું નામ સેવ થાય ને એવું મારે કંઈક કરવું છે, એવું મારે કંઈક કરવું છે. મારો દિલનો અવાજ, મારો અંતરનો અવાજ તમને કહું છું કે જેટલા લોકો સમય આપી શકતા હોય એટલા આપજો. અહીંયાથી 4 વાગે નીકળીએ, બધા જોડાજો. અને આવનારા સમયની અંદર આ યાત્રાની અંદર તમારા મુદ્દાઓને મોટા કરવાનો અમે સંપૂર્ણ પ્રયત્ન કરીશું. ખૂબ લાંબી વાત થઈ ગઈ, ખૂબ લાંબી ચર્ચાઓ થઈ ગઈ, અને હું આભાર પણ માનું કે ઠીક છે, ચર્ચાઓ તો થઈ, વાતો તમારા મુદ્દાઓની ચર્ચા થઈ, વાતો થઈ, એ માધ્યમથી લોકો સમજશે કે હું પીડા છે, તો ચર્ચાઓ થઈ એનો મને આનંદ છે, રાજીપો છે, રાજીપો છે. હા, અને એ તમારા મુદ્દાઓને, હા, રાજીપો છે એનો. બીજી વાત કે
ડાયરેક્ટ લાઈવ જોવે તો ખબર પડે કે ત્યાં શું પરિસ્થિતિ છે.
હા, કરીશું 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 કરીશું, કોઈ પ્રશ્ન નહીં, કરીશું, એમાં કાંઈ વાંધો નથી, બરોબર નહીં, કરીશું તમારે, હા કરીશું કરીશું, 110% કરીશું. ક્યાં ના પાડી છે? ના પાડી હોય તો માથાકૂટ હોય મારા ભાઈ, ક્યાં ના પાડી છે? તો કરીશું, લાઈવ કરીશું, એમને માધ્યમથી ખુલ્લા પાડીશું, કોઈ વાંધો નથી. પણ આપ સૌ આ પદયાત્રામાં જોડાજો, 4 વાગે પદયાત્રામાં જોડાજો. અને ફરીથી હું ભાજપના નેતાઓને કહું કે મારા બગસરા ઘેડના યુવાનોની વેદનાને પીડાને સમજજો. બાકી આવનારા દિવસોમાં તમારા ભૂક્કા ન કાઢી નાખે તો કહેજો.